કોંગ્રેસની jan aakrosh yatra અત્યારે આદિવાસી વિસ્તાર એવા Panchmahalમાં પહોંચી છે. કોંગ્રેસ પ્રદેશ પ્રમુખ અમિત ચાવડા, તુષાર ચૌધરીની આગેવાનીમાં નીકળેલી આ યાત્રા Panchmahalમાં પહોંચતા સ્થાનિક મહિલાઓએ વિવિધ મુદ્દે વિવિધ સમસ્યાઓ મામલે કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ અમિત ચાવડાને રજૂઆત કરી છે. એક મહિલાએ વાત કરતા કહ્યું કે આ વિસ્તારમાં રોડ રસ્તાની ખૂબ સમસ્યા છે, સારા રસ્તા નથી, તૂટેલા રસ્તાના કારણે અકસ્માતના ઘણા કિસ્સા બને છે અને આવા જ એક અકસ્માતમાં તેમના પરિવારના એક સદસ્યને ગુમાવવાનો વારો આવ્યો હતો. મહિલાએ બીજી વાત કરતા જણાવ્યું કે આ વિસ્તારમાં દારૂની પણ ખૂબ સમસ્યા છે, ઠેર ઠેર દેશી દારૂના અડ્ડા ધમધમે છે. ત્યારે અમિત ચાવડાએ તેને સામે સવાલ પૂછ્યો કે શું પોલીસ આ મામલે કોઈ કાર્યવાહી નથી કરતી? ત્યારે ત્યાં ઉપસ્થિત મહિલાઓએ કહ્યું કે પોલીસ દારૂના હપ્તા લે છે, જેના કારણે કોઈ પણ કાર્યવાહી કરવામાં નથી આવતી. આવાસની વાત હોય, આવાસની પણ વાત કરી કે મહિલાએ વાત કરી કે તેમને રહેવા સારા મકાન નથી મળતા. આ ઉપરાંત બેઝિક સમસ્યાઓ, રોડ રસ્તા, દારૂની વાત હોય કે પ્રાથમિક સુવિધા જે મળવી જોઈએ તે સુવિધા એ મળતી નથી. ત્યારે અમિત ચાવડાએ મહિલાઓને બાહેધરી આપી અને કહ્યું કે તમે એક લેખિતમાં અમને અરજી આપો, અમે તમારી રજૂઆત એ સરકારના ધ્યાને દોરીશું. જોઈએ અમિત ચાવડા અને મહિલાઓનો સંવાદ.
સુવાવડ થતી હતી. એ છોકરો અંદર ઘરમાં જ મરી ગયો. ગાડી આવતો આવતો અમને રસ્તો પણ નથી આપ્યો સાહેબ.
કઈ આગળ રહો છો?
અહીં આગળ જ છીએ સાહેબ, તમે તપાસ કરી લો.
આજ ગામમાં રહો છો?
આ ગામમાં આવી. અમે કહીએ ને તો કહીએ તો સાંભળતા જ નહીં. મારી વહુનો 9મા મહિનો છોકરો ગાડી આવતો આવતો મરી જ ગયો. અને અમને દારૂ જબ્બરનો દારૂ, અઠ્ઠો, કોટરીઓ બધું.
રસ્તો નહીં એટલે
તે મારી વહુ અત્યારે 6 મહિનાથી જતી રહી પિયરમાં. છોકરીનો છોકરો હું જ રાખું છું. અને મજૂરીને દારૂ અહીં ચાર પાંચ જગ્યાએ કોટરી વોટરી બધું બહુ મળે.
દારૂ કોણ વેચે?
કંચન નગરીમાં મળે, આ બાજુ મળે, નવી નગરીમાં વેચે.
તો પોલીસ બંધ નહીં કરાવતી?
નહીં કરાવતી, પૈસા ભરી લે સાહેબ. અને તમે અને સાહેબ, હું તમને 10 વખત વિનંતી કરું છું, અમારે રોડ જ નથી.
હપ્તા લે છે.
આ ભાઈને પૂછી જાઓ, મારો છોકરો હોય એમ કરીને સ્કૂલમાં જાય ગુજરાતીમાં, તે હો પડી જાય.
તમે હા, એ હું કરાવડાવું, તપાસ કરીને કોકની જો અરજી લખીને આલો, હું રજૂઆત કરાવડાવું છું.
હા,
કોણ એનું સ્થાનિક કોણ છે પેલા?
કશું નહીં ખેતર. હા, આ પૂછી જાઓ, આ ભાઈને પૂછી જાઓ.
એક અરજી લખાવડાવો. પૂછું ને એનું.
હા, મારી વહુના 9મા મહિના છોકરો ગાડી આવતો આવતો.
એક અરજી લખીને આપે વિસ્તારમાં રસ્તા.
આ પૂછો, અમને રસ્તો નહીં, કશું નહીં, અમને કોઈ કોટરિયા, અમને આવાસ નહીં. તમે અમારી બાજુ આવો તો તમને દયા આવી જાય.